આજે છેલ્લા ઘણા દિવસથી જે વિષય ચાલી રહ્યો છે એ અનુસંધાને આજે બોટાદ તાલુકાના સેવા સહકારી મંડળીના સૌ આગેવાનોને બોલાવેલા ત્યારબાદ કમિશન એજન્ટ અને વેપારીઓને પણ બોલાવેલા બપોર પછી જીનર્સને પણ બોલાવાના છે ત્યારે આજે આજની બેઠકમાં અમારી સાથે અમારું એપીએમસીનું સમગ્ર બોર્ડ અને બોળી સંખ્યામાં ખેડૂતો અને કમિશન એજન્ટ અને વેપારીઓ હાજર રહેલ આ બેઠકની અંદર ખુલ્લા મનથી વિવાદ અંગેની સર્તા વિચારણા કરવામાં આવી સર્તા વિચારણાના અંતે જે રીતે કપાસની હરાજીનો વિવાદમાં ખેડૂતો અને લેનાર વચ્ચેનો જ્યારે વિવાદ થાય છે ત્યારે આ વિવાદને ઉકેલવા માટે અહીંયાથી બે ઇન્સ્પેક્ટરોની નિમણૂક કરવામાં આવી અને એ ઇન્સ્પેક્ટરો જઈ અને સ્થળ ઉપર જે કાંઈ પરિસ્થિતિ છે એનો ક્યાસ કાઢી અને કોઈ પણ ખેડૂતનો કણદો ન થાય એ માટે ઇન્સ્પેક્ટરને સત્તા આપવામાં આવી અને કણદો કરનાર કોઈ પણ વેપારી હશે એને કડક સૂચના આપવામાં આવી અને આગામી દિવસોમાં આવા જીનર્સોને પણ ટાર્ગેટ કરી અને ખોટી રીતે ખેડૂતોને હેરાન કરવામાં કરતા હશે એવા ખેડૂતોના લાયસન્સો રદ કરવા સુધીનો નિર્ણય કરવામાં આવ્યો છે આગામી ટૂંક સમયમાં જ આ વેપારીઓ કમિશન એજન્ટો મંડળીના પ્રમુખશ્રીઓ અને સંખ્યાબંધ ખેડૂતોની હાજરીમાં પોતાના રિવ્યૂ લીધા પછી સમગ્ર બોટાદ તાલુકો અને બોટાદ જિલ્લાના ખેડૂતો જ્યારે હેરાન થઈ રહ્યા છે ત્યારે બધાનો અભિપ્રાય લઈ અને ખેડૂતોને પણ સૂચના આપવામાં આવી છે કે સૌ એપીએમસીમાં માલ લાવો ત્યારે સરસ રીતે વ્યવસ્થિત રીતે માલ લાવજો અને ખોટો વિવાદ ન ઊભો થાય અને સર્વસંમતિથી આગામી

એ બાબતે આ એપીએમસીનું આખું બોર્ડ સંપૂર્ણ રીતે આ વિષય ન થાય એ માટે મક્કમ છે આગામી દિવસોમાં કોઈ પણનો આવો વિષય નહીં બને એની પણ અમે ખાતરી આપીએ છીએ અને ઇન્સ્પેક્ટરોની નિમણૂકો પણ કરી દીધી છે જેથી કરીને હવે પછી આ વિષય માર્કેટમાં નહીં બને એની હું ખાતરી આપું છું કડક કાર્યવાહી કરવામાં આવશે લાયસન્સ રદ કરવા શીખ્યાના કાર્યક્રમો આપવામાં આવ્યા છે પછી તો ક્યાં કોઈ બીજો વિષય જ છે એમ ભંડરભાઈ દિવાળી નો તહેવાર હોય છે ખેડૂતો માટે મહત્વ